નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની આપણે વાત કરીએ ને તો ભારીમાં આવક સેમ ટુ સેમ કાલ જેવી જ જોવા મળી છે મિત્રો. અને પાલની આવકની વાત કરીએ તો પાલમાં આવકમાં વધારો જોવા મળી છે મિત્રો. હાલ અત્યારે પચીસક જેવા પાલ આવી ગયા છે મિત્રો. અને તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણીએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ, રૂબરૂ જઈ આવી.
સસમા ઉતાર લાગ્યા. સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચૌદ ને એકતાલીસ માં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો માલ ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો, ચૌદસો ને એકતાલીસ.
સાઠ, એકોતેર, ચૌદ એકોતેર, ચૌતેર, છોતેર, ચૌદ ને છોતેર માં લઈ મધ્યમાં.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને છોતેર, સુપર માલ છે, ચૌદસો ને છોતેર.
લઈ જાગનાથમાં ચૌદ એકાવન,
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન, સો ને એકાવન,
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચૌદ એકતાલીસ લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. તમે જોઈ શકો આ માલ
એને ચૌદ એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, ચૌદ ને એકસાઠ માં લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકસઠ, ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે.
ના લેવાનું હે એને ચૌદ એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, ચૌદ ને એકાવન. હવે છપ્પન ગઈ. ચૌદ એકાવન માં લઈ ગયા એમ જેમાં. ચૌદ ને એકાવન,
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલનો ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
છત્રીસ, એકતાલીસ, ચૌદ એકતાલીસ લઈ મધ્યમાં.
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો. તમે જોયો ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે નહીં મિત્રો. ચૌદસો ને એકતાલીસ,
એકસાઠ, ચૌદ ને એકસાઠ માં લઈ જાગનાથમાં.
ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો આ માલનો. ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણો. તમે જોશો આ માલ
છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, ચૌદ ને એકસઠ માં લઈ ગઈ આમ.
ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. આનો પણ ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે મિત્રો.
બાર એક, બાર એક.